હવે સુરતમાં થશે માતા વૈષ્ણવ દેવીના દર્શન.
surat ડુમસ રોડ પર આવેલ શ્રી રૂંઢનાથ મહાદેવ મંદિરમાં maha shivratri નિમિત્તે જે ભાવિક ભક્તો કટરા સુધી શ્રી વૈષ્ણોદેવી માતાના દર્શન કરવા નહીં જઈ શકે તેવા લોકો માટે અહીં રૂંઢનાથ મહાદેવમાં ગુફાની અંદર એવું આયોજન, અદ્ભુત આયોજન કર્યું છે કે ભાઈ, જે ત્યાં સુધી નહીં જઈ શકે અને અહીંયા માતા વૈષ્ણોદેવીના સાક્ષાત દર્શન કરી શકે એનું પૂરેપૂરું ધ્યાન રાખીને એનું પૂરેપૂરું આયોજન કરવામાં આવ્યું છે. અને તે એના બીજા દિવસ, મહાશિવરાત્રિના બીજા દિવસે જાહેર ભંડારાનું પણ આમંત્રણ છે. અને માતા વૈષ્ણોદેવીના દર્શન તારીખ 8/3/2024થી 26/3/2024 સુધી તેના દર્શન થઈ શકશે.
જે ભક્તો કોઈ કારણસર માતા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જઈ શકતા નથી, તેઓ આ સોનેરી તક ચૂકતા નહીં. ગત વર્ષે રૂંઢનાથ મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિના નિમિત્તે અમરનાથની ગુફા બનાવી હતી. માતા વૈષ્ણોદેવી ગુફાના દર્શન 8 માર્ચથી 26 માર્ચ સુધી કરી શકાશે.